તમને ભરોસો હોય કે ન હોય, બાકી અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય 100%. અને અમે આ એને જ સંભળાવી છે, તમને કઈ સંભળાવતા નથી. હા, અમે તો એમ કહે છે કે અમે આખી રાત રાયડું સાંભળે, રાયડું પડી, એકાદી અમારી રાયડ સાંભળજે. બાકી અમારે તમને કઈ વૈરાગ નથી લગાડવાનો. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. બાકી અમારે કોઈની પાસેથી કાંઈ લેવું નથી. પણ સંતો કહે છે મેં એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યાદ કાંઈક કરી લેજો, બાકી માણાનો ફેરો ફોગટ ન વ્યો જાય, એક લખી લેજો. નકર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને, આયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને એમાં પાછો થાનનો ખટારો મેં 20 વર્ષ હાંક્યો. એટલે અનુભવ બધા કર્યા છે, થયા છે, ઝઘડા કર્યા છે, માર્યા છે, માર ખાધો છે, બધું કરી લીધું છે. અને ભજન બાપુ ચારે હુજે ખબર છે? કોઈ આપણો ધણી ન થાય ને પછી ભજન હુજે. આ પૈસાના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય, પણ આ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે ને તમે ભજન નહીં કરી શકવાના, એ મને ખબર છે. આ પૈસા અને ખૂટવાના નથી, પૈસા ખૂટરે જ ભજન હુજે. પૈસા તો ખૂટવાના નથી, કારણ કે માણાની માંગ જ એવી છે, રાત નદી હળીએ જ એવા સીડ્યા છે. આમ રોજ ઢળી આવે, આમ રોજ ઢળી આવે એમ કે કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે, તારા સુવાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. હિસાબ રાખવાનો છે, કોઈ રાખતું નથી, પૈસાનો જ રાખે છે. ને કે વાતમાં કાંઈ છે નહીં, હળવા ફૂલ થઈ જવાની મજા છે. માણસ જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાનમાં હળગાવી દો ને પછી રિક્ષા ભેળી કરીને જોકો એટલે 2-2.5 કિલો જ થાય. આ એટલો વાંકો લોહી પીવે. વાતમાં કઈ લાંબુ છે નહીં, લાવ્યા નથી ને કઈ લઈએ નથી. તમને એક જ વાત કરું, 84 લાખ યોની છે એવું મહાપુરુષો કહે છે ને, 84 લાખ જીવ છે, આપણે ગણવા નથી. પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ. કોઈ કૂતરા, કાગડા, ભૂંડડા, ઘોડા, ગધાડા કોઈ પૈસા હાટું મથે, અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો કયો, અને માણાનું ભરાતું હોય તો કયો. આ કૂતરા બજારમાં ઉતા હોય ને, હું તો આમ ચારેક નીકળું ને આમ કૂતરા ઉતા હોય ને તો મને ચારેક એને આમ જોઉં ને તો મને એમ થાય મારા દીકરા વાળું પાણી કરીને હુતા ને ઘસઘસા, આમને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે ને છોકરો પરણાવવો છે ને ચૂંટણી લડવી છે ને આ કાંઈ લોહી ઉકાળા છે. નકે આપણા જેવું જ છે ને, એનું જીવન તો એનું એવું જ છે ને. ખોરાક જોવે છે, પાણી જોવે છે, હવા જોવે છે, આપણી જેમ બચ્ચા પેદા કરે છે, સંડાસ પાણી, આ તે તમારા ને મારા જે જીવનને હારે જે જરૂરી છે એ બધું એને છે. પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો દે છે ને, આપણને ભરોસો નથી. ને કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં હજી જન્મ ન થયો હોય ને, જન્મ થયા પહેલા બાપુ બધીએ ભગવાન વ્યવસ્થા કરીને જ બેઠો હોય છે. એ દૂધની વ્યવસ્થા હોય, તમારી પથારીની વ્યવસ્થા હોય, તમારું લાલન પાલન કરવા વાળી હોય, નવરાવા ધોરાવા વાળી હોય, અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને, લાકડા તૈયાર હોય ને ઉપાડનારાય તૈયાર હોય ને દિવાળી મૂકનારાય તૈયાર હોય ને ઘોંકા મારનારાય તૈયાર હોય.
હવે પેલું ને છેલ્લું બે તૈયાર છે તો વચલું નહીં તૈયાર કરી રાખ્યું હોય. પણ વચ્ચે થોડુંક શું, થોડાક મોટા થાય ને થોડીક બુદ્ધિ આવે ને એટલે બુદ્ધિના ગાળિયા થયા. હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, હું આમ કરી નાખું, એટલે પણ કઈ ન બને. ઘણા એને કહેતા અમારે કોઈની જરૂર નથી. એટલે આ દુનિયામાં આવવા હાટું બે વ્યક્તિની જરૂર પડે, અને આ દુનિયા છોડીને જાવ ને તેથી ચાર વ્યક્તિની જરૂર પડે. આવીએ નથી હકાતું ને જઈએ નથી હકાતું, શું મારે જરૂર નથી, જરૂર નથી, સોટ્યા છો. અરે માણસનો અવતાર મળ્યો છે રામ, અને મને તો એમ થાય સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જવા દ્યો ને બધા કહે છે કળિયુગ છે, અત્યારે શું ઘટે છે, શું અત્યારે ઘટે છે, હું એ મને કયો તો. હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ તોય રોવે છે, જ્યાં જાવ ત્યાં બધા રોવે છે. આપણને એમ થાય ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી. એક પાસે જાઓ તો કે ધાબુ ભરવું હે છૂટા નથી, ને બીજા પાસે જાઓ કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ કે છોકરાને બહુ તેડી ગયા વેવાય મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન જડતા નથી. આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. ઈશ્વર મારે મેળવવો છે, એના માટે બાપુ નરસિંહ રોવે, મીરા રોવે, જેઠીરામ રોવે, દાસી જીવન રોવે કે મારા બાપ, મારા બાપ તે માણા બનાવીને આ દુનિયામાં અમને મોકલ્યા અને તું અમને જો ભેટો ન થાય તો અમારો અવતાર ફોગટ વ્યો જાય. બાપુ કોણ રોવે છે? કોઈ રોતું નથી રામ. આ અત્યારે આપણા બધા ભક્તિઓ કરીને માંડવા નાખવી, શું કામ નાખવી? મારા જેવું હાસું કોઈ નહીં કે આ શેલી ઘડી સુધારવા, બાકી વેરાક બેરાક કઈ નથી ફાટી ગયો. ઓલા ભાંઠા પડેલા કોકને ભાળવી ને આપણે એમ થાય કે આવો વારો ન આવે તે હાટું આ માંડવા નાખે બધા. હા, બધું વિચારવા જેવું છે. બાકી ઠેક સુધી બાપુ એક રંગાનો ઉજળા, જેના હાડમાં હલકી ન હોય વાત, એને દુનિયા માને. સમય આવે ને વળી જવાય. આ વળી નથી શકતા ને ત્યાં ખાડમાં જઈને પડે. અમે હુરાભાઈ ને અમે અત્યારે જ ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા. મેં કીધું આ હમણાં કંઈક ઓલું ચેક ઇન બેક ઇન કંઈક આવ્યું ને બધું ઢીબી નાખ્યું. બધા કે ખાડા બુરવા માંડ્યા ને વાહન લઈ ગયા ને આમ કર્યું ને તેમ કર્યું. પણ મેં કીધું આ હું 81-82 ની સાલમાં અહીં આવ્યો ને, હું ગાડીમાં અહીં આવ્યો ને તારે મેં કીધું સારું પગમાં જોડું નહોતું કોઈને. અને બધા જાણતા હશો તમે કે આ વાત કરું છું ને તમને ખબર છે એવું નથી. તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળની હતી. હે અત્યારે ફોર વ્હીલો લઈ લઈને ફરે છે તોય બાપુ પાસા જ નથી. હજી ઢળી લઉં, હજી ઢળી લઉં, લ્યો ઢળી લ્યો. સંતોષ જેવી ચીજ નથી. આપણા ગઢે હોની નોટ નહોતી ભાળી, પણ બાપુ એમના કાળજા કેવા હતા. એક રોટલાનો લોટ હોય અને માગણ આવે અને ઈ રોટલો બાપુ એને દઈ દે. કાલ આપણે એક દી ભૂખ્યા રહી હું ફેર પડે, આને બિચારાને કોણ રોટલો દે? એક રોટલામાં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ થયું જ નથી, મરો ન થયું હોય તો જીવ જ ભિખારી થઈ ગયા ભલામણ. નકર ટાણું મળ્યું છે મારા રામ, એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની.
દાસી જીવણ એને ગુરુ કે 18માં બાપુ ભીમ મળ્યા એવું કે છે. એટલે એ દાસી જીવણ જ્યાં ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે, ભજન કરે, અને પછી બધાને એમ કે કે ભાઈ કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો મને કહેજો, રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન, કોઈને કાંઈ તકલીફ હોય તો મને કહેજો. હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાપુ એક દાસી જીવણ કરીને એક છે ભગત, પણ બાપુ ઓહો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂંઝવતો એના જવાબ આપે. ભીમ સાહેબ કહે છે કે એમ? તો કે હા. તો કે આની પાસે ક્યાંક પ્રોગ્રામ હોય તો એને કહેજો, મારે સાંભળવા આવવું છે. અને એ જ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ, અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવણ આવ્યા છે, તમારે સાંભળવા આવવું છે? કે હા હા, કે મારે સાંભળવો છે ને. અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેહી ગયા વાહે જોડામાં, અને જોડામાં જ બેહાય, કોઈ નો કે કાકો જાય. હા, બહુ બહુ ગાડલા ઉપર ચડવાની બહુ નો ભી મારવી. પછી કોઈક મોટા માણા આવે ને ધકાવી ધકાવીને જોડામાં કાઢે, એના કરતા પાથરા જોડામાં બેઠા હોય તો કોઈ નો કે. ભીમ સાહેબ બેહી ગયા આમ, અને પછી ભજનની સંતવાણી ચાલુ થઈ, અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કહે છે કે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કહેજો, રામાયણ ગીતા ભાગવત વિશે. અને તરત જ બાપુ ભીમ સાહેબ ઊભા થયા, બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે. એ કે આ બાજુ આવો, આ બાજુ આવો, કોણ છો તમે? એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા, પણ મારો એક પ્રશ્ન છે બાપુ, મને પ્રશ્નનું સમાધાન કરી દો. એ કે બોલો શું છે? એ કે આપની ઓળખાણ મારે જોવે છે. દાસી જીવન કે મને તમે નથી ઓળખતા, આવડું છોકરું મને ન ઓળખતું હોય એવું ન બને, તમે નથી ઓળખતા? એ કે છોકરું ઓળખતું હશે પણ હું નથી ઓળખતો, મને એટલું એક ઓળખાણ કરાવો, આપ કોણ છો? એ કે દાસી જીવન કે ને ઈ મારું નામ, કે ઈ તો આ પૂતળાનું નામ છે, હું તમારું નામ પૂછું છું. અને ભાઈ દાસી જીવન હલવાણા. પછી વિચાર કરે છે કે આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવન ક્યાં? અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા કે બાપુ મને આ ખબર નથી. કે તમે હું ઠેકડા મારે સાનો માનો હળવો રે ને. પછી બાપુ એ 18માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી. તમને મને ચા ભાંગે એવું જ હતું. સંતોની બાપુ ચોટ હોય, સંતના એક શબ્દ હોય. મારો હું હમણાં મેં વાત કરી એમ, આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું, આ તમને કહી દઉં. તમે બધા ભલે અમને બોલાવતા હોય, પણ સંતો પાસે થોડુંક ગણિત થયું ટૂંકમાં, સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે. બાકી આપણું હારા માણામાં નામ નથી. આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વિયો ગયો હોત ને કામ આલ્પા હોત. આ તમને કહી દઉં, આ સંતોની કૃપા છે, સાધુની. બાકી આમ બંદૂક લઈને સામે ઊભો હોય ને તો આપણને કઈ ફેર નતો પડતો. પણ બાપુ સંતો બાપુ જ્યારે મળે ને, એક જાડેજા જેવા જાડેજાને સતી તોરલ મળે અને આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે સંત બનાવ્યું છે ને, આ સંતોની તાકાત છે, આ સાધુની તાકાત છે. રામ કારણ કે આ છે ને બુદ્ધિનો કે આ વિજ્ઞાનનો વિષય જ નથી. અત્યારે અમને બધા સાંભળે છે, એટલે આ બહાર હો, અહીંયા ગામમાં તો બધી આબરૂ જેટલી છે, આવો તો ખબર પડે. પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે ને પછી પાછું વળી જવાય, ને પાછું વળ્યા પછી એ માર્ગ પકડાય નહીં. એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને લોહી તો પીતા જ હશે. એમ જાડેજો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બારીઓ ને બારણા ફટોફટ બંધ થઈ જાય. અને ઈનો ઈ જાડેજો સતી તોરલ મળ્યા અને પછી તોરલના લુગડા માથે લઈને જેદી નદીએ જાતો હતો ને ધોવા, તેદી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો આત્મો જાણે રા. તમે બાપુ આ દુનિયામાં માર્ગે સડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે. ફરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે, પણ આવળ હોય અલબેલી એને કોઈ ન પૂછે કાગડા. દુનિયામાં બાપુ તમે કંઈક આ અમે આવું બોલીને ગાઈને અમે પછી હેઠા ઉતરીને એટલે ચેટલાય અમારું લોહી પીવે. આય તમે આવડવા નહોતો બોલ્યા, અહીંયા જો આમ બોલ્યા હોત ને તો સારું. આય આમ બોલ્યા હતા ને આમ બોલ્યા, પણ આય આવીને બે બોલો તો ખરા, કાનની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં? આ તમે એમ માનો છો કે આ હેલું છે? આ નાક કાન ઘરે મૂકીને આવે ને એ ભજન કરીએ કે તમારું કામ જ નથી. અમે તો આ તો ઘરનો ડાયરો છે, બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે આ તમારું, કારણ કે અમે અહીંથી એમ કે રામા પીરની જે અને અમારા સામે ઉઘરાણી આવ્યા એમ બેઠા હોય. એટલે આ જે તો બોલો ભગવાનની જે છે, અમારી નથી. હવે ઈ ન કરી શકો બીજું શું કરી શકો?